જેલમાંથી છૂટ્યા બાદ ધારાસભ્ય chaitar vasava આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. હવે તેઓ ડેડિયાપાડાના આસપાસના તાલુકાઓમાં ફૂલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને મોટા ગાબડાઓ પાડી રહ્યા છે. આમ તો ડેડિયાપાડાની આસપાસનો વિસ્તાર ગરુડેશ્વર તાલુકો હોય, નાંદોદ તાલુકો હોય, તમામ ભારતીય જનતા પાર્ટીના ગઢ મનાય છે ને ગઢમાં ગાબડું પાડવાનું કામ chaitar vasava કરી રહ્યા હોય તેવું કહેવાય રહ્યું છે. કેમ કે ગઈકાલે પચીસોથી વધારે લોકોને આમ આદમી પાર્ટીમાં તેમણે જોડ્યા છે. સાથે જ તેમણે પોતાના જેલવાસ વિશે વાત કરતા શું કહ્યું, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી જાહેર થઈ શકે છે અને તે પહેલા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અલગ અલગ ગામોમાં ફરી રહ્યા છે, પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવાના કામ કરી રહ્યા છે. જે રીતે ડેડિયાપાડામાં તેમના પ્રવેશ ઉપર પ્રતિબંધ છે, છતાં તેઓ ડેડિયાપાડાના આસપાસના તાલુકાઓમાં જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, લોકોના મુદ્દાઓને લઈને લડી રહ્યા છે. પછી એ નાંદોદની વાત હોય કે ગરુડેશ્વરની વાત હોય, ત્યારે ગઈકાલે ગરુડેશ્વરના ફૂલવાડી ગામમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સાથે જ આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા સહિત હોદ્દેદારો સભા ગજવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના જેલવાસ વિશે લોકોને વાત કહી હતી, જે એંસી દિવસ સુધી તેમણે જેલમાં યાતનાઓ ભોગવી, કેવી પરિસ્થિતિનું નિર્માણ તેમણે કર્યું છે અને આદિવાસી સમાજનો અવાજ તેઓ બની રહ્યા હોય તે પ્રકારનો દાવો તેમણે કર્યો છે અને કહ્યું છે કે તેમનો અવાજ દબાવવા માટેના પ્રયત્ન છે તે સરકાર દ્વારા કરવામાં આવ્યા છે અને તેમના પર કેસ કરવામાં આવ્યો છે. પહેલાં તો આપ ધારાસભ્ય ચૈતર વસાવાને સાંભળો, તેમણે જે જાહેર સભામાં શું વાત કહી છે આદિવાસી સમાજના લોકોને.
મોકલો. આવનારા દિવસોમાં મારો જોડીદાર હશે તો આ લોકોને આપણે પહોંચી વળીશું. આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આપણા માણસો હશે તો બધાના કામો થશે, બધા સાથે આવીને ઉભા રહેશે. એક સારો ધારાસભ્ય હશે તો વિધાનસભામાં મારો સાયો બનીને ઉભો રહેશે. ત્યારે તમને બધાને અપીલ કરું છું, વિનંતી કરું છું, હવે સમય આવી ગયો છે. બધાને બહુ આપણે મતો આપ્યા, બહુ ચૂંટી લાવ્યા છે, પણ હવે અહીંયા બેઠેલા લોકોમાંથી ચૂંટાવવું જોઈએ એવી મારી તમને વિનંતી છે. સારા માણસો નક્કી કરો, એમને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવો, જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવો, ધારાસભ્ય બનાવો, જે આપણા માટે રાતે ફોન કરીએ રાતે પહોંચી જાય એવો માણસને ચૂંટીને તમે મોકલી આપો. આજ વિનંતી કરવા માટે આવ્યો છું. આજે તમારી વચ્ચે આવ્યો, તમાને બધાને મળીને ખરેખર મને ખૂબ જ આનંદ થયો. મારા વિસ્તારમાં મને જવા દેવામાં નથી આવતા. ડેડિયાપાડા એ મારો વિસ્તાર છે, મારો પરિવાર છે, ત્યાંથી હું ધારાસભ્ય છું, મારું ગામ છે, મારું ઘર છે. પણ છતાં આજે તમને મળીને મને એવો આનંદ થયો કે આખો પરિવાર એ મારો પરિવાર જ છે. આ પણ મારો પરિવાર જ છે, આ પણ મારું કુટુંબ જ છે. જ્યારે પણ કોઈના ઘરે જઈને બેસીશ, મને દિવસે હોય કે સાંજે હોય, રોટલો અને શાક તો મળી જશે, મળી જશે ને મળી જશે.
ત્યારે વધારે વાત નથી કરતો. જે પણ કપરો સમય હતો, મારા સાથી મિત્રો નિરંજનભાઈ, વિક્રમભાઈ, આશુતોષભાઈ, આશીષભાઈ, એમની આખી ટીમ, અમારા સરપંચશ્રીઓ રમેશભાઈ હોય કે શાંતિલાલભાઈ હોય, વકીલોની આખી ટીમ અને મારી બહેનો દક્ષાબેનથી માંડીને સરોજબેનથી માંડીને બધા જ લોકો, હું જેલમાં હતો એ દરમિયાન મારી ખૂબ જ ચિંતા કરતા હતા, મારા પરિવાર સાથે ઊભા હતા. બધા જ લોકો મારા માટે ખૂબ જ પ્રાર્થના કરતા હતા, વ્રત રાખતા હતા, ઉપવાસ કરતા હતા. અને આવા કપરા સમયે મારા અને મારા પરિવાર સાથે તમે બધા ઉભા રહી આવ્યા. તમામ લોકોનો આજના પ્રસંગે આભાર માનીને વિનમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી. કે અંધારી કોટડીમાં ક્યારેક મારું મગજ ન બંધ થઈ જાય તો સારું. ત્યારે ત્યાં ઘણા કેદીઓ જ્યારે બંદી ખુલે બહાર નીકળો ત્યારે અમુક મને ઓળખવા વાળા કેદીઓ મળે. આપણા વિસ્તારના પણ ઘણા કેદીઓ છે, આ નજીક ગામના, મને ઓળખે. ત્યારે મને કહે, સાહેબ તમે કાં અહીંયા આવી ગયા? તમે અહીંયા આવી ગયા, તમારો પરિવાર કેટલી પીડામાં હશે, તમારા બાળકો કેટલા પીડામાં હશે. ત્યારે મેં એ કેદી બંધુને મેં કહેતો હતો કે મિત્ર, જે પ્રકારે મારા વિસ્તારમાં પોલીસની હેરાનગતિ અમારા લોકોને થાય છે ને એ પીડા જે થાય છે અમારા લોકોને, એ પીડા સામે આ મારી પીડા તો કઈ નથી. ત્યારે એ કેદી મિત્રોને મેં કહેતો હતો કે મારા વિસ્તારમાં કેવડિયામાં મારા ભાઈઓને જ્યારે બાંધી બાંધીને મારી મારીને મારી નાખવામાં આવે અને એના પરિવાર પર જે પીડા ગુજરે ને મેં મહેસૂસ કરું છું, એની સામે તો આ મારા પરિવારની આ પીડા કઈ નથી. એ કેદી બંધુને મેં કહેતો હતો કે કેવડિયામાં મારી બહેનો આખી જિંદગી મહેનત કરીને જેમણે નાની નાની દુકાનો ને નાના નાના ઘરો બાંધીને રહેતા હતા અને એ ઘરો આ પ્રશાસને રાતે તોડી નાખ્યા તો.
આપે સાંભળ્યા હતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે પોતાની ધરપકડનો મુદ્દો આગળ કરીને લોકોને રીઝવવાના પ્રયાસ કરી રહ્યા છે. લોકો વધુમાં વધુ આમ આદમી પાર્ટીમાં જોડાય તેવા પ્રયત્નો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આગામી સમયમાં તેઓ મોટી વિકેટો પાડવાના મૂડમાં પણ દેખાઈ રહ્યા છે. અને આ વચ્ચે ગઈકાલે તેઓ જ્યારે ફૂલવડી ગામમાં પહોંચ્યા ત્યારે વાત કરીએ તો તેઓએ વિક્રમભાઈ તડવીની આગેવાનીમાં નાંદોદ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ, નાંદોદ જિલ્લાના ડાયરેક્ટર, ગરુડેશ્વર એપીએમસીના ડાયરેક્ટર રમણભાઈ ભીમાભાઈ તડવી તથા તેમની ટીમ મળી કુલ ભાજપ અને કોંગ્રેસના પચીસોથી વધારે લોકોને જોડ્યા, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જે રીતે નાંદોદ, ગરુડેશ્વર સહિતના આજુબાજુના તાલુકાઓમાં હવે ધારાસભ્ય chaitar vasava પોતાનો હોલ્ડ મજબૂત કરવાના કામ કરી રહ્યા છે. બીજી તરફ સાંસદ mansukh vasava છે, જેઓ છેલ્લા સાત ટર્મથી સાંસદ છે અને તેઓ પણ હવે તેમની રીતે કાર્યકર્તાઓનું સંમેલન કરી રહ્યા છે, પ્રશિક્ષણ શિબિર યોજી રહ્યા છે અને ધારાસભ્ય ચૈતર વસાવાની જે વધતી લોકપ્રિયતા છે તેને કેવી રીતે અટકાવી શકાય તે માટેની પણ રણનીતિ તેઓ ઘડતા હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.